ડોલવણના પાટી ગામમાં નલ સે જલ યોજનામાં લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર. ડોલવણ તાલુકાના પાટી ગામમાં નલ સે જલ યોજના અંતર્ગત દરેક ઘરે નળ કનેક્શન આપવામાં આવેલ છે, પરંતુ આજ દિન સુધી તે નળમાં પાણી જ આવેલ નથી, જેના કારણે નલ સે જલ યોજના હેઠળ અધિકારીઓ દ્વારા મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવેલ હોય તેવું પ્રતીત થઈ રહ્યું છે. તાપી જિલ્લાના ડોલવણ તાલુકાના પાટી ગામમાં નલ સે જલ યોજના માત્ર કાગળ ઉપર જ દેખાઈ રહ્યું હોય તેવું જોવા મળે છે. નલ સે જલ યોજના અંતર્ગત પાટી ગામમાં બે હજાર દસમાં ના વર્ષમાં નળ ફિટ કરવામાં આવ્યા હતા, પરંતુ જ્યારથી નળ કનેક્શન આપવામાં આવે છે ત્યારથી આજ દિન સુધી પાણીનું ટીપું પણ નળમાં આવેલ નથી, જેના કારણે લોકોમાં રોષ છે. તેમજ લોકોને નલ સે જલ યોજના હેઠળ પાણી તો નથી મળ્યું, પરંતુ સ્થાનિકોને ગાય ભેંસ બાંધવા માટેનું ખૂંટું ચોક્કસથી મળી ગયું છે. અહીં નળમાં પાણી આવતું ન હોવાથી સ્થાનિકોએ નળ સાથે પોતાની પાળતુ પશુઓને બાંધીને રાખે છે, ત્યારે આ વહીવટીતંત્ર માટે શરમજનક બાબત કહી શકાય. પાટી ગામની મહિલાઓએ દૂર સુધી પાણી લેવા જવું પડતું હોય છે અને મોટાભાગના લોકો ખેતી અને પશુપાલન સાથે સંકળાયેલા છે, ત્યારે લોકોએ પશુઓ માટે પણ ટ્રેક્ટરમાં પાણીની ટાંકી ભરવા માટે દૂર સુધી પોતાના ખર્ચે જવું પડતું હોય છે. અને સ્થાનિકોએ બે વર્ષ અગાઉ પાણીની સમસ્યાને લઈને રજૂઆત કરી હતી, જે બાદ પાણીની નવી લાઇનનું કનેક્શન કાપવામાં આવ્યું હતું. જોકે જૂની લાઇન હતી ત્યારે તો થોડું ઘણું પાણી આવતું હતું, પરંતુ હવે નવી લાઇનમાંથી તો લોકોને પાણી જ નસીબ નથી થઈ રહ્યું, ત્યારે સ્થાનિકોમાં નારાજગી સાથે રોષ જોવા મળી રહી છે. સમગ્ર મામલાને લઈને સ્થાનિકોએ જણાવ્યું કે જો પચીસ તારીખ સુધી વહીવટીતંત્ર દ્વારા મામલે યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો તમામ ગ્રામજનો પોતાના પશુઓ લઈને મામલતદાર કચેરી પહોંચી જશે. આમ સ્થાનિકો દ્વારા વહીવટીતંત્રને પચીસ મે સુધીનું અલ્ટિમેટમ આપવામાં આવેલ છે. જોકે ગ્રામજનો આટલા સમયથી પાણીની સમસ્યાનો સામનો કરી રહ્યા છે, તેમ છતાં આજ દિન સુધી અધિકારીઓ દ્વારા સ્થળ તપાસ કરવામાં આવેલ નથી, ત્યારે આવનાર સમયમાં કોઈ યોગ્ય કામગીરી કરવામાં આવશે કે નહીં તે તો પ્રશ્ન જ રહ્યો.